હેલો ફ્રેન્ડ્સ, જાનકીના રસોડામાં તમારું સ્વાગત છે. આજે આપણે લાંબો સમય સુધી સ્ટોર કરી શકાય તેવી સિંગદાણા કોપરાની સુખડી બનાવીએ. સુખડી બનાવવા માટે મેં અહીં સિંગદાણાને સારી રીતે શેકી લીધા છે. શેકી લીધા બાદ તેના ફોતરા ઉતાર્યા વગર મેં તેને મિક્સરમાં આ રીતે તેનું તેલ છૂટું પડે તે પ્રમાણે દરી લીધા છે. ત્યાર પછી તેમાં એક વાટકી જેટલું છીણેલું કોપરું ઉમેરીશું. કોપરાને પણ એ જ રીતે આપણે તેલ છૂટું પડે ત્યાં સુધી મિક્સરમાં વાટી લઈએ. તમે જોઈ શકો છો, આ રીતની તેલ છૂટું પડીને પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. ત્યારબાદ હવે આપણે કડાઈમાં ઝીણો સમારેલો ગોળ ઉમેરીશું અને ગોળને મીડિયમ તાપે તાવેતાની મદદથી હલાવતા જઈ ઓગાળી લઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીં મારો ગોળ આ રીતે ઓગળીને તૈયાર થઈ ગયો છે. આ રીતે ગોળ ઓગળી ગયા બાદ આપણે સિંગદાણા અને કોપરાની પેસ્ટને ઉમેરી આ રીતે મિક્સ કરી લઈશું અને તેને તેલ કે ઘી લગાવેલી ડીશમાં પાથરી દઈએ. અહીં તમે થોડી જાડા થરવાળી પાથરજો. પાથરી દીધા બાદ તેને 10 મિનિટ ઠરવા દઈ તેના આ રીતે કાપા પાડી લઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીં મેં ઘી કે તેલ એક પણનો ઉપયોગ કર્યો નથી, છતાં પણ આપણી સુખડી એકદમ સોફ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. ચોક્કસ ટ્રાય કરજો આ રેસીપી.